નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે 20મો હપ્તો મિત્રો આપણને ક્યારે મળશે, આપણા ખાતાની અંદર 3000 રૂપિયા આવશે, 4000 રૂપિયા આવશે. હવે કયા ખેડૂત એવા છે જેને આ વખતે 4000 રૂપિયા મળશે અને 3000 રૂપિયા મળશે, આ તમામ માહિતી મિત્રો આપણે આજના વિડીયોમાં કરવાના છે. તારીખ પણ આપણે આ વિડીયોમાં કહેવાના છે અને તમારું નામ આમાં છે કે નહીં મિત્રો કેવી રીતના ચેક કરવું એની તમામ માહિતી આપણે જાણવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તારીખની, તો 20થી ને 25ની તારીખની આસપાસ આપણને હપ્તો આપણા ખાતાની અંદર મળશે. વાત કરીએ આપણે કે આપણું આમાં નામ છે કે નહીં કેવી રીતના જોવું. સૌપ્રથમ આપણે પીએમ કિસાન યોજનાની વેબસાઇટમાં આવી ગયેલા છે. ત્યાં તમે નીચે જાઓ એટલે કે બેનિફિશિયરી લિસ્ટ નામનો એક દોસ્તો તમને ઓપ્શન જોવા મળે. આની ઉપર જાઓ એટલે કે તમારું સ્ટેટ જે છે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ધારો કે તમે ગુજરાતથી હોય અને તમારું સ્ટેટ જે કાંઈ પણ હોય તમારે તે સિલેક્ટ કરવાનું છે મિત્રો. અને વિલેજ તમારું સિલેક્ટ કરી અને ગેટ રિપોર્ટ ઉપર જ્યારે તમે ક્લિક કરો છો ત્યારે મિત્રો તમારી પાસે એક નામની લિસ્ટ આવી જશે. હવે આ નામની લિસ્ટમાં મિત્રો જો તમારું નામ હોય તો તમને હપ્તો મળશે. કદાચ એવું હોય કે તમને 19મો હપ્તો ના મળેલો હોય તો એની માટે શું કરવું એનો આખો વિડીયો મેં મારી ચેનલ ઉપર બનાવીને મૂકી દીધેલો છે, તે તમે મિત્રો જોઈ શકો છો. વાત કરીએ આપણે 3000 રૂપિયા કોને મળશે અને 4000 રૂપિયા મિત્રો કોને મળશે, તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો તમને આ વખતે 3000 રૂપિયાનો હપ્તો મળશે. અને જો તમે મિત્રો 19મો હપ્તો ચૂકી ગયા હોય એટલે કે તમને 19મો હપ્તો મિત્રો ના મળેલો હોય તો તમને 19મો હપ્તો અને 20મો હપ્તો મિત્રો સાથે આ વખતે મળશે. જો તમે e KYC અને સંપૂર્ણ પ્રતિક્રિયા જે આખી પ્રોસેસ છે એ કમ્પ્લીટ કરી દીધેલી હોય તો તમને 20મો હપ્તો અને 19મો હપ્તો જે છે એ બંને સાથે મળશે. એટલે કે 2 + 2 4000 રૂપિયા તમને મિત્રો અમારા ખાતાની અંદર મળશે. અને જો તમને 15 પછી એક પણ હપ્તા ના મળેલા હોય તો આ વિડીયોમાં તમે કમેન્ટ કરી શકો છો. અમારી જે ટીમ છે એ તમને કોન્ટેક્ટ કરશે અને આખા વિડીયોના માધ્યમથી તમને સમજાવશે. Thank you for watching. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સરકારી યોજનાના માટે અને ડેલી સમાચાર માટે, ખેડૂતના લગતા સમાચાર માટે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.